આમ સાહેબ
એક મિનિટ.
કઈ ચિંતા કરતો નહીં હો.
ક્ષત્રિય આંદોલન દરમિયાન સતત ચર્ચામાં રહેનાર પીટી જાડેજાની પોલીસે ધરપકડ કરી છે. સાથે જ પાસા હેઠળ કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે. તાજેતરમાં જ મંદિરમાં આરતી કરવા બાબતે p t jadeja વિવાદમાં આવ્યા હતા. જો કે આજે તેમના પર પાસા થતા ક્ષત્રિય આંદોલન દરમિયાન જે આગેવાનો સરકાર સામે પડ્યા હતા તેનો રાજકીય હિસાબ કિતાબ થતો હોવાનો પણ દાવો તેમના પુત્ર દ્વારા કરવામાં આવી રહ્યો છે. શું હતો આ સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ગત લોકસભાની ચૂંટણી પહેલા ભાજપના નેતા પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિયો અંગે વિવાદિત ટિપ્પણી કરી હતી અને ત્યારબાદ રાજ્યભરમાં ક્ષત્રિયોએ આંદોલન કર્યું હતું. આ આંદોલનમાં સતત ચર્ચામાં રહેનાર p t jadeja હાલ ફરી વિવાદમાં આવ્યા છે. Rajkot શહેર તાલુકા પોલીસ દ્વારા પીટી જાડેજાની અટકાયત કરવામાં આવી છે અને ત્યારબાદ પાસા હેઠળ કાર્યવાહી તથા સાબરમતી જેલ મોકલવા માટે તજવીજ હાથ ધરવામાં આવી રહી છે. બે દિવસ પહેલા રાજકોટમાં અમરનાથ મંદિરમાં આરતી કરવા બાબતે બોલાચાલી થઈ હતી અને ધમકી પણ p t jadeja દ્વારા આપવામાં આવી હોવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે અને આ સમગ્ર બાબતનો ઓડિયો ક્લિપ પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જે બાદ તેમને પાસા હેઠળ અમદાવાદ સાબરમતી જેલ ખાતે મોકલવા કાર્યવાહી શરૂ કરવામાં આવી હોવાની વાત સામે આવી રહી છે. પીટી જાડેજાની ધરપકડ અંગે શું કહી રહ્યા છે તેમના પુત્ર, તેમને સાંભળીએ.
પહેલાં તો છે કે જે સામાન્ય માણસને પણ એક હક છે કે કોઈ પણ એના ઉપર ગુનો દાખલ થાય અથવા તો એના ઉપર કોઈ પણ પોલીસ કેસ કરવામાં આવે તો એને જાણ કરવામાં આવે, એને એફઆઈઆરની કોપી આપવામાં આવે અને અન્ય માહિતીથી માહિતગાર કરવામાં આવે કે ભાઈ, તમારી ઉપર આ ગુનો છે, એ હેઠળ તમને અહીં લઈ જવામાં આવ્યા છે.
ખોટી રીતે મારા ફાધરને અત્યારે પાસા હેઠળ ધકેલવામાં આવ્યા છે. સામાન્ય કલમ છે, બરાબર છે, અને આ કોઈ સામાન્ય કલમ દ્વારા કોઈ ટેબલ જામીન છે, બરાબર. છતાં પણ આ લોકોએ કિનાખોરી રાખીને અમને ગુમરાહ કરીને ત્રણ ચાર કલાકથી બેસાડેલા અને સવારે અમને જવાબ દેવા માટેની નોટિસ પાઠવેલી અને રાત્રે ઘરેથી જ અમને સમય પહેલાં ધરારથી અમને ઉપાડી ગયેલા, બરાબર છે, મારા ફાધરને કે ભાઈ તમે આવવું જ પડશે, એમાં નહીં ચાલે, તમે દસ મિનિટમાં છોડી દેશું એવું કરીને અમને અહીં લઈ અને પછી આવી કાર્યવાહી ધરારથી કરીને પાસા હેઠળ ધકેલા છે.
એ બધી વસ્તુથી અમને અંધારામાં રાખ્યા છે. અમને અહીંયા પીટી જાડેજાને અમે ગિરિરાજ હોસ્પિટલમાં દાખલ કરેલા લઈ લઈ જતા હતા, ત્યાંથી અમને લઈ અને અહીંયા આવ્યા અને અહીંયા આવ્યા પછી અચાનક અમને જાહેરાત કરીને કહેવામાં આવ્યું કે ભાઈ, તમને પાસા હેઠળ તમારી ધરપકડ કરવામાં આવે છે.
અને આ એકદમ હું કહી શકું કે આ અમારા સમાજ માટે અમે જે કર્યું છે એની માટેની અમારી ઉપર કિન્નાખોરીઓ રાખી છે.
દબાણ કોઈ પણ હોય, રાજકીય હોય કે સામાજિક હોય કે ઉપરથી હોય, ગમે ત્યાંથી હોય, પણ એક સામાન્ય
ખાસ શું અંદર તમને બોલાવવામાં આવ્યા હતા, શું કહેવામાં આવ્યું?
અંદર બોલાવવામાં આવ્યા હતા ત્યારે અમને પહેલાં તો મળવા જવા જ નહોતા દેતા.
નાગરિકની આજે સુરક્ષા અને જે ન્યાય પ્રત્યેનો વિશ્વાસ છે એ જળવાઈ રહે એવી સરકાર પાસે મારી માગણી છે કે સામાન્ય માણસ જો આવા કોઈ સામાન્ય ગુના હેઠળ કોઈ પણ સામેવાળાની કિન્નાખોરીથી અથવા કોઈ પણ કારણોસર જો એના ઉપર ગુનો
જાય તો બે મિનિટમાં એમ કહે કે તમે બહાર વયા જાઓ, બરાબર છે. અમારા ફાધર સાથે સરખી વાત ન કરવા દી. અત્યારે બી અમારા ફાધર સાથે વાત ન કરવા દીધી અને કે લઈ જાઓ, અને એના કપડાની બધું છે તો એ પણ એમ કીધું કે ભાઈ અમે રસ્તામાંથી અમે જોઈ લેશું, કરી લેશું, બરાબર છે.
કયા ગુના હેઠળ અત્યારે કાર્યવાહી
કરવામાં આવે અને એને પાસા જ અ, ના, સામાન્ય ગુનામાં ત્રણસો ચાર એવી સમથિંગ, મને બહુ કલમ યાદ નથી, પણ સામાન્ય ગુનો છે જે તમને અમને નોટિસ બી પાઠવેલી હતી.
કઈ કહેવા માંગો?
કાલ મારા ફાધર સામેથી પોલીસ સ્ટેશને હાજર થયા હતા, અમને નોટિસ બી પાઠવેલી હતી, બરાબર છે. અને અમને એમ કીધું હતું કે તમને પાછા બોલાવવામાં આવે ત્યાં તમે આવજો. અને આજે પાછી અમને નોટિસ પાઠવેલી, બરાબર છે. અને કાલ સવારે અમારે પાંચ તારીખે અગિયાર વાગે ત્યાં હાજર થવાનું હતું, પણ છતાં બી અમે એ પહેલાં આ લોકોએ અમારી ધરપ મારા ફાધરની ધરપકડ કરીને, અમને ગુમરાહ કરીને, અમારા પરિવારને, લેડીઝને, બધાને અન્યાય કરીને, બરાબર છે, એમની સાથે સારું વર્તન ન કરીને આ ધરારથી મારા ફાધરને લઈ ગયા. અને હોસ્પિટલ, મારા ફાધરનું ડાયાબિટીસ આવવાથી તો હોસ્પિટલ પણ ગિરિરાજ હોસ્પિટલથી જ એમને લઈ ગયા, એમને હોસ્પિટલે પણ ન જવા દીધા. ત્યાં સુધીની આ લોકોએ કિનાખોરી અમારી સાથે રાખી છે.
હવે શું માંગ છે તમારી?
હવે બસ એક જ માંગ છે કે સરકાર આને ન્યાય દેવડાવે, નકર આવનારા સમયમાં અમારો ક્ષત્રિય સમાજ બોડી સંખ્યામાં આમનો જવાબ આપશે એવું અમને લાગે છે.
આજે પણ અનેક આગેવાનો બહાર આવ્યા છે મદદ આવ્યા.
ઘણા આજે બહુ મોટી સંખ્યામાં, રાત્રે અત્યારે સાડા બાર એક જેવું થઈ ગયું છે, છતાં પણ મોટી સંખ્યામાં પીટી જાડેજાના સમર્થકો અહીં આવેલા છે, બરાબર છે. અને એમને નારા પણ લગાવેલા છે, તમે કહો તો અમે તમારી સાથે છીએ, ત્યાં પણ આવીએ, બરાબર છે. પણ મારા ફાધર છે એ બધા સામાજિક માણસ છે, એ કોઈ આવી રીતે ઉગ્રતા ક્યાંય લાવવા માંગતા નથી, બરાબર છે. પણ જે છે એ ન્યાય મળી રહે અમારી એવી જ ઈચ્છા છે.
શુક્રવારે મોડી રાત્રે પોલીસ પીટી જાડેજાને પોલીસ મથકે લઈ ગઈ હતી અને ત્યારબાદ લોખંડી બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો અને rajkot શહેર તાલુકા પોલીસ દ્વારા પીટી જાડેજાની અટકાયત કર્યા બાદ તેમને પાસા હેઠળ અમદાવાદની સાબરમતી જેલ ખાતે મોકલવા માટેની તજવીજ પણ હાથ ધરવામાં આવી રહી છે. જાણવા મળી રહ્યું છે કે બે દિવસ પહેલા રાજકોટના અમરનાથ મંદિરમાં આરતી કરવા જેવી સામાન્ય બાબતમાં થયેલી બોલાચાલી દરમિયાન ધમકી આપવામાં આવી હતી. તેને લઈને એક ઓડિયો ક્લિપ પણ વાયરલ થઈ હતી અને આ ઓડિયો ક્લિપ વાયરલ થયા બાદ પીટી જાડેજા વિરુદ્ધ પાસા હેઠળ કાર્યવાહી કરવામાં આવી હોવાની ચર્ચા છે. હાલ તો પીટી જાડેજાની ધરપકડ બાદ ક્ષત્રિય આગેવાનો છે તે એક બાદ એક મેદાને આવી રહ્યા છે અને આંદોલનની ચીમકી પણ સરકાર સામે ઉચ્ચારી રહ્યા છે. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.